આ જે સીસીટીવી ફૂટેજ છે એ કેવી રીતથી વાયરલ થયા અને કોને વાયરલ કર્યા? આ જે પુરાવાનો વિષય છે, આ વિડીયો ફૂટેજ તમે જોવો, એ વિડીયો ફૂટેજની ચોથી સેકન્ડે બેટા શબ્દ કાપી નાખવામાં આવ્યો છે. આની અંદર ટેમ્પરિંગ થયું છે. ઈરાદાપૂર્વક આખું જે મિસપ્રચાર કહેવાય, દુષ્પ્રચાર કહેવાય, જેને નેરેટિવ પ્રચાર કહેવાય, નેગેટિવ નહીં પણ નેરેટિવ પ્રચાર કરવા માટે મીડિયાવાળા ચોંટી ગયા છે.
અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં તારીખ સોળ મે બે હજાર પચીસના દિવસે મારામારીની ઘટના બની હતી, જેમાં એક દલિત સમાજના યુવાનની મારામારીમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમને સારવાર અર્થે ભાવનગર જિલ્લામાં આવેલ સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને એ ઘટના બન્યા પછી જે સ્ટોર પર આ ઘટના બની હતી એ સ્ટોરના સીસીટીવી કેમેરાનો જે વિડિયો વાયરલ થયો હતો એ પછી અમરેલી જિલ્લાના એડવોકેટ નવચેતનભાઈ પરમારે તેમના ફેસબુક પર લાઈવ થઈને આ સીસીટીવી કેમેરાનું જે વિડિયો વાયરલ થયો હતો એ બાબતે નવા ખુલાસા કરતા શું કહ્યું એ આપ સાંભળો.
મિત્રો, હું અમરેલીથી એડવોકેટ નવચેતન પરમાર આપની વચ્ચે નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડની જે ઘટના ઘટી ઝરખિયાવાળાની સાથે, એની અંદર જે સીસીટીવી જે વાયરલ થયું છે એ બાબતે સમાજ સમક્ષ આજે હાજર થયો છે. મિત્રો, આપ જાણો છો કે નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડની જે ઘટના બની એ અમરેલી સાવરકુંડલા રોડ ઉપર નવા માર્કેટિંગ યાર્ડ પાસે બની. દ્વારકાધીશ પાનના ગલ્લાના સીસીટીવી ફૂટેજ ક્યારના મીડિયામાં ફરી રહ્યા છે. આ સોળ પાંચ બે હજાર પચીસની ઘટના, પેલી તો એ ઘટનાના આ જે સીસીટીવી ફૂટેજ છે એ કેવી રીતથી વાયરલ થયા અને કોને વાયરલ કર્યા? આ સીસીટીવી ફૂટેજ વાયરલ થવાની કેસ ઉપર શું ઇફેક્ટ આવે? મિત્રો, chain of custody of evidence has been compromise, એટલે કે આ જે પુરાવાનો વિષય છે, આ વિડીયો ફૂટેજ તમે જોવો, એ વિડીયો ફૂટેજની ચોથી સેકન્ડે બેટા શબ્દ કાપી નાખવામાં આવ્યો છે. આની અંદર ટેમ્પરિંગ થયું છે અને એક ઈરાદાપૂર્વક આખું જે મિસપ્રચાર કહેવાય, દુષ્પ્રચાર કહેવાય, જેને નેરેટિવ પ્રચાર કહેવાય, નેગેટિવ નહીં પણ નેરેટિવ પ્રચાર કરવા માટે મીડિયાવાળા ચોંટી ગયા છે. એટલે આ જે ચાલુ ઇન્વેસ્ટિગેશન છે એના પુરાવા વાયરલ કેવી રીતથી થાય? તમારે એવા જ પુરાવા વાયરલ કરવા હતા તો પંકજભાઈ રમેશભાઈ અમરેલિયાનું જે ચિત્તલ રોડ ઉપર તમે કહેતા હતા મર્ડર થઈ ગયું, તમે એના સીસીટીવી ફૂટેજ તમારી પાસે હતા, તમે ચાર્જશીટ સાથે રજૂ રાખ્યા હતા, એ તમે કેમ વાયરલ ન કર્યા?
તમે આ આની અંદર D Y S P Nayan Gordiya investigation officer છે, એમની સાથે મેં વાત કરી છે, એમને ઘોર બેદરકારી રાખી છે. કારણ કે એઝ એ એડવોકેટ અમે જાણીએ છીએ કે સીસીટીવી ફૂટેજને આંકે પાડવા માટે એનું પાસઠ ખનું પ્રમાણપત્ર આપવું પડે, એફએસએલનું સર્ટિફિકેટ આપવું પડે. આમાં જે ચેઇન ઓફ કસ્ટડી છે એમાં તૂટી છે. આ વાયરલ કરીને આની અંદર ટેમ્પરિંગ થયું છે. આ પુરાવા વિશ્વની આ પુરાવાની વિશ્વસનીયતા ગુમાવવામાં આવી છે. આ કેસને ખૂબ જ ગંભીર પ્રકારનું નુકસાન કરવાનું ષડયંત્ર કોઈ કરી રહ્યું છે અને માથે પાછા તમે એલિગેશન કરો છો કે આમાં બેટા શબ્દ ક્યાં છે? ભાઈ, એમાંથી એમાંથી જે ઘટના ઘટી છે ને એ એમની સામે જ પંચરની દુકાન ધરાવે છે અને આ લોકો છે ને એ જાણે છે દ્વારકાધીશ પાનના ગલ્લાવાળા કે આ અનુસૂચિત જાતિના છે. એટલે આમાં ઘણા બધા આગેવાનો, નેતાઓ પણ એવું પણ કહે છે કે આને ક્યાંથી ખબર હતી કે આ અનુસૂચિત જાતિનો છે? મિત્રો, સામે જ એની પંચરની દુકાન ધરાવે છે. તમે એફઆઈઆર વાંચી લેજો, દુષ્પ્રચાર બંધ કરજો, નેરેટિવ પ્રચાર બંધ કરજો એવી તમને કરબદ્ધ વિનંતી કરીએ છીએ. બાકી તમે જેને જેને કર્યું છે એને અમે મૂકશું નહીં, એટલી ખાતરી રાખજો. સમાજ બહુ બહોળી સંખ્યામાં છે, સમાજના એડવોકેટો અમારી સાથે છે અને તમે જે કાંઈ ટેમ્પરિંગ કર્યું, તમે જે કાંઈ નેરેટિવ પ્રચાર કરશો ને, તમને ઝાલોરની ઘટનામાં તમે એવું કહેતા હતા કે ત્યાં મટકું જ નથી. ઝાલોરની ઘટનામાં તમે નેરેટિવ પ્રચાર કરતા હતા કે ત્યાં નળેથી બધા પાણી પીતા હતા. તમે આવું બધું બંધ કરો, અમે તમને મૂકશું નહીં. મિત્રો, કાયદાકીય રીતથી લડતમાં અમે પાછળ બેઠા છીએ. એટલે મહેરબાની કરીને તંત્રને વિનંતી કરું છું કે કોઈ ભડવાઈ નહીં કરતા. નવચેતન પરમાર હજી જીવે છે, મૂકવામાં આવશે નહીં. મિત્રો, આ જે સીસીટીવી છે એ સીસીટીવી ચોથા સેકન્ડે કેવી રીતથી કપાયું છે આપને બતાવવા માંગુ છું. જોઈ લો મિત્રો. મિત્રો, આમાં તમે ચોથી સેકન્ડે જુઓ, આ સીસીટીવી ફૂટેજની અંદર એક ઝટકો લાગે છે અને જે બેટા શબ્દ જે કહેવામાં આવ્યો એ કાપી નાખ્યો છે. તો તમે શું કરવા માંગો છો? આઈઓ સાહેબ, અમરેલીના એસપી સાહેબ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ, આ કેસ બહુ અગત્યનો છે. એક નાની એવી બેટા કહેવા જેવી બાબતમાં તમે દલિત એક દલિત નાના એવા વીસ વર્ષના છોકરાનું મર્ડર થયું છે. અમે વકીલ તરીકે હજી પાછળ બેઠા છીએ, એટલે મહેરબાની કરજો, તમારી રમતો કરતા નહીં, અમે તમને ખુલ્લા પાડી દેશું. એસપી સાહેબ, તમે ખાસ અંગત ધ્યાન આપીને આ કેસ હેન્ડલ કરજો. અને D Y S P Nayan Gordiya madam, ખાસ કરીને આઈઓને કહું છું કે એ એમ કહે છે કે મારી કસ્ટડીમાંથી આ વાયરલ નથી થયા. આ સીસીટીવી ફૂટેજ કોને વાયરલ કર્યા? આ કોણે વાયરલ કર્યા? એ અગત્યની બાબત છે મિત્રો. કેસના ચાર્જશીટ લાકડા જેવું કરવાનું છે, પ્રોપર ઇન્વેસ્ટિગેશન, ફેર ટ્રાયલ ચાલે એટલા માટે, એટલે ફેર ટ્રાયલ ચાલે એટલા માટે આપણે સરકાર સમક્ષ માંગ રાખી છે. અમારે આઈઓ બદલવાની જરૂર ન પડે એ ધ્યાન રાખજો. અમે સરકારને લેખિત મોકલાવશું, મૂકશું નહીં. મહેરબાની કરજો અને હવે કોઈ ભડવાઈ કરતા નહીં, નહીતર મૂકવામાં આવશે નહીં. તમારી સામે પણ કાયદેસરની કાર્યવાહી કરતા અમને આવડે છે. એટલે તમે, તમને ખબર છે તમે કઈ પ્રકારનો ગંભીર પ્રકારનો ગુનો કરી રહ્યા છો? નયન ગોરડિયા મેડમ, તમને મેં ફોન કરીને કીધું છે કે આ વાયરલ કોને કર્યા છે ને આ ટેમ્પરિંગ કોને કર્યું છે તમે તપાસ કરજો. એસપી સાહેબને કહું છું, ગુજરાતના મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને કહું છું કે આ કેસમાં ઢીલું રાખવામાં આવશે તો કોઈને છોડવામાં નહીં આવે. મીડિયામાં તમે નેરેટિવ પ્રચાર કરો છો કે તમે કંઈ જોયા વગર તમે આવું કરો છો. ટેમ્પરિંગ, આ ત્રણસો બે ના ગુનામાં ટેમ્પરિંગ કરવું ને એટલે આજીવન સજાના ગુનાને, આ આજીવન સજાને લાયક ગુનો છે ત્રણસો બે નો. એના એવિડન્સની અંદર ટેમ્પરિંગ કરવું નાની માના ખેલ નથી. શું થઈ શકે કાયદાકીય રીતથી અમે બધું જાણીએ છીએ. એટલે તમે છે ને મહેરબાની કરજો. તંત્રને ખાસ કહું છું, તંત્રને ખાસ કહું છું, મહેરબાની કરજો, મજા નહીં આવે તમને. એટલે મહેરબાની કરીને કોઈ આ સીસીટીવી ફૂટેજ કોણે વાયરલ કર્યા છે, નયનબેન ગોરડિયા ડીવાયએસપી સાહેબા, તમે જણાવજો, અમે તમને લેખિતમાં આપીશું. આને ટેમ્પરિંગ કોણે કર્યા છે એ તમે જવાબ આપજો હવે લેખિતમાં. હા, જરૂર પડશે તો તમને બદલાવતા વાર નહીં લાગે. એટલે આ વિડીયોના માધ્યમથી સમાજનું ધ્યાન દોર્યું છે મિત્રો. જરૂર પડે તો આવા અપડેટ માટે ફરી વખત લાઈવ આવીશ. ત્યાં સુધી નવચેતન પરમારના ક્રાંતિકારી સલામ, જય ભીમ, નમો બુદ્ધાય. છેલ્લી વાત તમને કહેવાની રહી ગઈ છે, એ તમને કહેવા માંગુ છું મિત્રો કે આવતીકાલે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામે આજે નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડનું પુણ્યાનુમોદન બૌદ્ધ વિધિથી રાખેલ છે. મારા સમાજને કરબદ્ધ વિનંતી કરું છું કે બહોળી સંખ્યામાં આવો. આ કેસને આપણે કાયદાકીય રીતથી પણ હેન્ડલ કરીએ. ખાલી હૈસો હૈસો હંબા બોલ નથી કરવું. ચાર્જશીટ લાકડા જેવું ટાઈટ કરવામાં આવશે. તપાસમાં કોઈ પણ ક્ષતિ રાખવામાં આવશે તો એને મૂકવામાં આવશે નહીં. આ જાહેરમાં કહું છું.
અને જે કાંઈ લીગલ સાઈડ હશે, આરોપીઓની જામીન અરજીની અંદર વ્યવસ્થિત વાંધા અરજી ફાઇલ કરશું. જે કાંઈ થશે legal side, upper authority, high court, supreme court સુધી જવું પડશે તો જાશું. જ્યાં સુધી પરિવાર સાથ આપશે ત્યાં સુધી ઈમાનદારીથી લડીશું. અને સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે જે ભડવાઓ એલિગેશન કરતા હોય ને કરવાનું બંધ કરી દે. હમ ખુલ્લી કિતાબ હે. જાહેરમાં કહું છું કે તમારી પાસે પુરાવો આવે ને ત્યારે આવજો. સેલ્ફ ફોર્સના ટીકડા ખાઈને જીવન ટૂંકાવી દેવાની ક્ષમતા રાખું છું. એટલી વાતને કહી મારી વાતને, મારી વાણીને વિરામ આપું છું. ક્રાંતિકારી સલામ, નીલા સલામ, જય ભીમ, નમો બુદ્ધાય.